Har Har Mahadev, કેમ છો બધા મજામાં? મારું નામ છે જિજ્ઞેશ પાઠક. આજે આજે હું તમને લઈને જઈ રહ્યો છું એક એવા મંદિર જ્યાં એનો ઇતિહાસ ra Navghan સાથે જોડાયેલો છે. અમરેલીમાં સ્થિત પાંચ કિલોમીટરના અંતરે આવેલું મા varudi ma mandir, ત્યાં આપણે જવાનું છે, એના દર્શન કરવાના છે. ને ચાલો મિત્રો, તો આપણે નીકળીએ. આપણી સાયકલ રેડી છે, સામે સાયકલ પડી છે, સાયકલ લઈને જવાનું છે. ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. જેમ બને વિડીયોને શેર કરજો. ચાલો મિત્રો, તો હવે નીકળીએ આપણે.
અમરેલીથી કુકાવાવ જઈએ તે રોડ લેવાનો, ત્યાંથી આપણે જમણી સાઈડ વળવાનું છે.
અત્યારે સાયકલ યાત્રા મેં અમારી ચાલુ કરી દીધી છે. અહીંયા બધા ઈંટુના ભઠ્ઠા છે, અહીંયા ઈંટું બનાવવામાં આવે છે. અમરેલી લુણીધાર વાળા રોડ છે, ત્યાંથી હું પસાર થઈ રહ્યો છું. આ રાંઢિયાવાળો રોડ છે, ત્યાંથી આપણે સીધું જવાનું છે. એની સામે છે હનુમાનજીની ડેરી. જો રાંઢિયાનો સીધો રોડ છે ને, ત્યાંથી આપણે આમ સીધું જવાનું છે રાંઢિયા તરફ. જો તમે કુકાવાવ વડિયાથી આવતા હો તો ડાબી સાઈડ વળી જવાનું છે, ત્યાંથી આવશે વરુડી માતાજીનું મંદિર. આ બાજુ છે નદી, આ બાજુ છે રોડ. નદીની બાજુમાં જ રોડ છે, ત્યાંથી જ હું જઈ રહ્યો છું. આ બાજુ છે ખેતર વિસ્તાર, ડુંગળીનું બધું વાવેતર થઈ ગયું છે.
હવે અમરપુર ગામ એટલે કે વરુડી એક કિલોમીટર રહ્યું છે.
તમે જોઈ શકો, તમે મિત્રો જોવો આ કેવા રસ્તો છે, નાનો એવો ગામડાની અંદર છે, એમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ. આ ગામનું પાદર છે, બાપા સીતારામનો ઓટલો. વરુડી માતાજી મંદિર ક્યાં દાદા? આ ખાતા હાલો, આ બાજુ ઇશારો કર્યો છે દાદાએ, આ બધું જવાનું છે આપણે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ વરુડી માતાજીના મંદિરે, જે ખાતા ગલીની અંદર આવ્યું છે. થોડુંક ગોતવામાં વાર લાગી છે, પણ આપણે પહોંચી ગયા છીએ.
સાયકલ સાઈડમાં પાર્ક કરીને જઈએ અંદર. હવે
આપણે પહોંચી ગયા છીએ વરુડી માતાજીના મંદિરે, જે ખૂબ જ જૂનવાણી અને ઐતિહાસિક મંદિર છે. આ વરુડી ગામની અંદર આવેલું છે.
આ મંદિરના ઇતિહાસની વાત કરીએ મિત્રો, જુનાગઢના રાજા ra Navghan જ્યારે યુદ્ધ માટે લડવા જઈ રહ્યા હતા ત્યારે માતાજીએ અહીં તેમને રોકીને નાનકડી એવી કુવડીની અંદર આખા સૈન્ય દળને જમાડીને મોકલ્યા હતા. માતાજીએ આશીર્વાદ આપતા કહ્યું હતું કે તમારા ઘોડા દરિયાની અંદર ચાલશે ને પાછળ ધૂળની ડમરી ઉડશે ને કાળી ચકલી તમારા ભાલા ઉપર આવીને બેસશે ને સીધા માર્ગે ઘોડા હકાવજો અને તમને વહેલા પહોંચાડશે. માતાજીએ એવો આશીર્વાદ આપ્યા હતા માતાજીએ.
અહીં છે માતાજી ખોડિયારનું મંદિર. ખૂબ જ જૂનવાણી મંદિરને રિનોવેશન થઈ ગયું છે હવે. અહીંયા ભોળાનાથ દાદા,
તેની બાજુમાં છે તે બાપુની સમાધિ છે ને પાછળની સાઈડ બેઠા છે તે કાળ
કાળ ભૈરવ દાદા બધા બિરાજમાન છે અહીંયા.
વરુડીમાંની સાથે સાથે બિરાજમાન એના બે બહેનો પણ છે ને બાજુમાં આવેલું છે કાલી માતાજીનું મંદિર.
તમે જોઈ શકો છો મિત્રો, કેટલું સુંદર માતાજીનો શણગાર કરવામાં આવેલો છે આવેલો છે. માતાજીનો અખંડ દીવો કેટલા વર્ષોથી આમને અવિરત ચાલુ ને ચાલુ છે. માતાજીનો વીવડો જોવાનો બાકી રહી ગયો હતો. આ દાદા આપણી સાથે આવી રહ્યા છે રસ્તો બતાવવા માટે. ચાલો તો આપણે વીવડો જોઈને જઈએ.
દૂરથી ધજા દેખાય છે તે જ વીવડો છે, ત્યાં આપણે જવાનું છે.
જોયું તમે મિત્રો, નદીનું પાણી કેવું પસાર થઈ રહ્યું છે. તેની સામેની સાઈડ સામે દેખાય તે વીવડો છે, ત્યાં આપણે જવાનું છે ને માતાજીના દર્શન કરવાના છે. વીવડાની જે કઈ માનતાઓ છે માણસો પૂરી કરે તેનું આપણે જોવાનું છે બધું. તો અત્યારે કોઈ નથી, હું એક જ આવ્યો છું અહીંયા. ને એકદમ શાંત વાતાવરણ ને કુદરતી જગ્યા હોય એવું લાગી રહ્યું છે અને ખૂબ જ મજા આવે છે. શાંત વાતાવરણ છે એકદમ. એક સામે એક વીવડો છે, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. ને આ વીવડાની અંદર ઘણી પ્રકારની માનતા રાખવામાં આવેલી છે, તો બધી માનતા માણસોની પૂરી થાય છે એવી લોકવાયકા મુજબ વાતું છે. તો ચાલો આપણે એ વીવડાના જઈએ ને જોઈએ. જગ્યા જોવો તમે, નદીની વચ્ચોવચ.
જય માતાજી. આવો રસ્તો હોય છે, આને પસાર કરવાનો છે. પાણીમાંથી આપણે નીકળીને જવાનું છે. આ એ જ વેવડો છે. બધી પ્રકારની માનતા માણસો માનતા હોય છે અને ઘણા બધા માણસોની માનતા પણ પૂરી થઈ જાય છે અહીંયા. હવે નીકળીએ. ગામની અંદર સુંદર મજાનું એક રિસોર્ટ પણ આવેલું છે. મોટું પાર્કિંગ જબરદસ્ત છે. માતાજીના દર્શન થઈ ગયા છે. હવે હું ઘર તરફ જઈ રહ્યો છું. ચાલો તો હવે આગળ મળીએ. હવે વળતા આપણે દર્શન કર્યા મામાદેવ ભૂતડા દાદાના. ત્યાંથી આપણે આગળ નીકળીને હવે જઈ રહી. આ રોડ છે, અમરેલી જવું હોય તો ડાબી બાજુ છે અને કુકાવાવ જવું હોય તો જમણી બાજુ વળવાનું. આ રોડેથી અમરેલી હું પહોંચવા આવ્યો છું. આમ જોઈએ તો પહોંચી જ ગયો છું. માતાજીના દર્શન કરીને હું ઘરે આવી ગયો છું પાછો. હવે મળશું નવા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરજો. જેમ બને એમ તમારા મિત્રો સાથે શેર કરજો. આવા અવનવા વીડિયો તમને જોવા મળશે મારી ચેનલ ઉપર, તો જેમ બને એમ સબસ્ક્રાઈબ કરાવજો તમારા મિત્રોને. હવે મળશું નવા વિડીયોમાં. આવજો. હર હર મહાદેવ.